રાજ્યના આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે આણંદ જિલ્લાને કુલ રૂપિયા ઓગણસાઠ પોઈન્ટ પંચોતેર કરોડના ઉપરાંતના વિવિધ છત્રીસ જેટલા વિકાસ પ્રકલ્પોની આપી ભેટ. ઉમરેઠ ખાતે રૂપિયા પાંચ પોઈન્ટ અઢાર કરોડના ખર્ચે તૈયાર થયેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રનું કર્યું લોકાર્પણ. આરોગ્ય મંત્રી શ્રી ઉમરેઠ ખાતેથી રૂપિયા સોળ પોઈન્ટ ચોર્યાસી કરોડના દસ કામોનું કર્યું ઈ ખાતમુહૂર્ત અને રૂપિયા બેતાળીસ પોઈન્ટ નેવું કરોડના છવ્વીસ કામોનું કર્યું ઈ લોકાર્પણ. રાજ્યના આરોગ્ય મંત્રી શ્રીએ ઉમરેઠ ખાતેથી રૂપિયા સોળ પોઈન્ટ ચોર્યાસી કરોડ ઉપરાંતના દસ કામોનું ઈ ખાતમુહૂર્ત અને રૂપિયા બેતાળીસ પોઈન્ટ નેવું કરોડ ઉપરાંતના છવ્વીસ કામોનું ઈ લોકાર્પણ કરાયું હતું. આમ આરોગ્ય મંત્રીશ્રીએ આણંદ જિલ્લાને કુલ રૂપિયા ઓગણસાઠ પોઈન્ટ પંચોતેર કરોડ ઉપરાંતના વિવિધ છત્રીસ જેટલા વિકાસ પ્રકલ્પોની ભેટ આપી હતી, જેમાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, માર્ગ અને મકાન, જળ સંપત્તિ, પાણી પુરવઠા તથા કલ્પસર વિભાગ, શિક્ષણ વિભાગ, પશુપાલન, વન અને પર્યાવરણ તથા સામાન્ય વહીવટ વિભાગના રૂપિયા ઓગણસાઠ પોઈન્ટ પંચોતેર કરોડ ઉપરાંતના જુદા જુદા છત્રીસ વિકાસલક્ષી કાર્યોની ખાતમુહૂર્ત તથા ઈ લોકાર્પણ કર્યું હતું. રાજ્યના આરોગ્ય મંત્રી શ્રી અને આણંદ જિલ્લાના પ્રભારી મંત્રી ઋષિકેશભાઈ પટેલે આણંદ જિલ્લાના ઉમરેઠ તાલુકા મથક ખાતે રૂપિયા પાંચ પોઈન્ટ અઢાર કરોડના ખર્ચે ત્રીસ બેડનું તૈયાર થયેલ સુવિધાયુક્ત સામૂહિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કર્યું હતું. આ તકે મંત્રીશ્રીએ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ઉપલબ્ધ સેવાઓનું નિરીક્ષણ કર્યું હતું. મંત્રીશ્રીએ ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે શ્રેષ્ઠતમ આરોગ્યલક્ષી સુવિધાઓ લોકોને મળી રહે તે માટે અદ્યતન વ્યવસ્થાઓ કરવામાં આવી છે. રાજ્ય સરકાર સારા રોડ, રસ્તા, આરોગ્ય સેવાઓ, વીજ વીજ પુરવઠો લોકોને મળી રહે તે માટે કટિબદ્ધ છે. રાજ્ય સરકાર વિકાસ માટે પૂરતા પ્રમાણમાં નાણાં ફાળવી રહી છે, ત્યારે લોકોની સારામાં સારી સુવિધાઓ દરેક ક્ષેત્રમાં મળી રહે તેવા વિવિધ વિકાસ પ્રકલ્પોની ભેટ આજે ઉમરેઠ ખાતેથી આણંદ જિલ્લામાં આપવામાં આવી છે. મંત્રીશ્રીએ વધુમાં જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા રાજ્યમાં કોઈપણ દવાખાનાઓ ખાતે ડોક્ટરોની ઘટ ન રહે તેવું આયોજન કરવામાં આવ્યું છે અને સરકારી દવાખાનાઓ ખાતે આરોગ્યલક્ષી શ્રેષ્ઠ સુવિધા મળી રહે, જેથી લોકોને ખાનગી દવાખાનામાં જવાની જરૂર રહેશે નહીં, તેમણે તેમણે ઉમેર્યું હતું. અને મંત્રીશ્રી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના એટ બે હજાર સુડતાલીસના વિઝનને પરિપૂર્ણ કરવા માટે અને વિકસિત દેશોની શ્રેણીમાં ભારતને સ્થાન આપવા માટે પોતાનું યોગદાન આપવા અનુરોધ કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે, સામૂહિક આરોગ્ય કેન્દ્ર ઉમરેઠ સત્તરસો અઠ્યાવીસ ચોરસ મીટરમાં તૈયાર કરવામાં આવ્યું, જેમાં ગ્રાઉન્ડ ફ્લોર અને પ્રથમ માળ તથા કેબિન સહિત સુવિધાયુક્ત બનાવવામાં આવ્યું. સામૂહિક આરોગ્ય કેન્દ્ર ઉમરેઠ ખાતે કેસ બારી, ઇમરજન્સી રૂમ, મેડિકલ ઓફિસરની રૂમ, આંખ વિભાગ, દાંત વિભાગ, એક્સરે વિભાગ, લેબોરેટરી વિભાગ, સોનોગ્રાફી વિભાગ, ગાયનિક ઓપીડી, ફાર્મસી વિભાગ, postmortem room, fire safety room, special room, dialysis centre, પુરુષ વોર્ડ, સ્ત્રી ward, special room, operation theatre, nursing station સહિતની સુવિધા ઉપલબ્ધ બનાવી છે. આ પ્રસંગે ઉમરેઠના ધારાસભ્ય શ્રી ગોવિંદભાઈ પરમારે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. પ્રારંભમાં જિલ્લા વિકાસ અધિકારી સુશ્રી દેવાહુતિએ સૌનો આવકાર કર્યો હતો. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ, વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકી, પેટલાદના ધારાસભ્ય શ્રી કમલેશભાઈ પટેલ, કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ગૌરવ જસાણી, નિવાસી અધિક કલેક્ટર ઋતુરાજ દેસાઈ, જિલ્લા આરોગ્ય સમિતિ ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, જિલ્લા પંચાયત સદસ્ય અગ્રણી શ્રી સુનિલભાઈ શાહ સહિત મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
બે હજાર એકથી જ્યારથી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારથી ગુજરાત અવિરત વિકાસના પંથે છે. એ જ ક્રમમાં આગળ વધતા અહીંયા સાડા બાસઠ કરોડના કામોના લોકાર્પણ, ઈ ખાતમુહૂર્ત વગેરે આપણે અહીંયા કર્યા છે. આ તો એક કન્ટિન્યુઅસ પ્રોસેસના ભાગ સ્વરૂપે એ ભારતીય જનતા પાર્ટી સ્વીકારેલી વાત છે કે અમે દરેક જગ્યાએ નાની મોટી જ્યાં પણ કોઈ સુવિધાઓ પૂરી પાડવાની હોય એ પૂરી પાડવાની કટિબદ્ધતા ભૂપેન્દ્રભાઈની સરકાર પણ એ જ શ્રેણીમાં જે ચીલો ચાતર્યો છે વિકાસનો નરેન્દ્રભાઈએ, એના ઉપર જ અમે ચાલી રહ્યા છીએ. નર ભૂપેન્દ્રભાઈની સરકાર પણ એના ઉપર ચાલી રહી છે અને હજુ તો બે હજાર સત્યાવીસ સુધીમાં ગુજરાતની અંદર પ્રત્યેક જિલ્લાની અંદર ક્યાંય કોઈ ખૂણો બાકી નહીં રહે. એમાં પાણીની સુવિધાઓ છે, આરોગ્યની સુવિધાઓ છે, રોડ રસ્તાની સુવિધાઓ છે કે કોઈ પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુવિધાઓ પીવાના પાણી સુધીની આપણે પહોંચાડી ચૂક્યા છીએ અને એમાં પણ ક્યાંય એને રીસ્ટ્રેન્થનિંગ કરવાની જરૂર પડે તો પણ એ રાજ્ય સરકાર કરી લે છે. ત્રણ લાખ સિત્તેર હજાર કરોડનું બજેટ વર્ષો વર્ષ ઉત્તરોત્તર નવા કીર્તિમાનો સ્થાપતું જતું હોય એટલે ગુજરાત પણ નવા વિકાસના કીર્તિમાનો સ્થાપશે એમાં કોઈ શંકાને સ્થાન નથી.